નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. અમદાવાદની વિવિધ હોટલ અને રેસ્ટોરન્ટમાંથી જાણે કે જીવાત નીકળવાની ઘટનાઓ હવે સામાન્ય બની ગઈ છે, ત્યારે પિઝા અને પાસ્તા બાદ હવે કુલચામાંથી પણ જીવાત નીકળવાની ઘટના પ્રકાશમાં આવી છે. અમદાવાદની વિવિધ હોટલ અને રેસ્ટોરાંમાંથી વંદા અને જીવાત જેવા જીવજંતુઓ નીકળવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે, ત્યારે પિત્ઝા, પાસ્તા બાદ હવે વેજીટેબલ કુલચામાંથી પણ વંદો નીકળ્યો છે. શહેરના પોશ ગણાતા એવા સિંધુ ભવન રોડ ઉપર આવેલી જાણીતી ગ્વાલિયા રેસ્ટોરાંમાં જમવા માટે ગયેલ પરિવારને કડવો અનુભવ થયો છે. ઓસ્ટ્રેલિયાથી આવેલી દીકરીએ ગ્વાલિયા રેસ્ટોરાંમાં વેજીટેબલ કુલચા ખાધા હતા, જેમાં વંદો નીકળ્યો હતો. તેઓને ડર છે કે આવા કુલચા ખાવાના કારણે તેમની તબિયત ખરાબ થઈ શકે છે. આ મામલે તેઓએ રેસ્ટોરાંના મેનેજરને ફરિયાદ કરી હતી, તો તેઓએ આ મામલે માફી પણ માંગી હતી.